મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉનાળાની ઋતુ દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થઈ શકે તે માટે ચેકડેમ, તળાવ ભરવા સાથે લોકોની પીવાના પાણીની સમસ્યા પણ ન રહે તેવો જનહિતકારી અભિગમ નર્મદા જળ વિતરણથી અપનાવ્યો છે. મુખ્યમંત્રી સમક્ષ ઉત્તર ગુજરાતના કિસાનો, અગ્રણીઓ દ્વારા કરાયેલી રજૂઆતોનો સંવેદનાત્મક પ્રતિસાદ આપતા તેમણે ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો. મુખ્યમંત્રીએ તારીખ ત્રીસમી જૂન બે હજાર પચીસ સુધી નર્મદાનું ત્રીસ હજાર છસો નેવ્યાસી એમસીએફટી પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારનો માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. તદનુસાર ઉત્તર ગુજરાત માટે નર્મદાનું ચૌદ હજાર પાંચસો ઓગણચાલીસ એમસીએફટી અને સૌરાષ્ટ્ર માટે સોળ હજાર એકસો પચાસ એમસીએફટી પાણી આપવામાં આવશે. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇન મારફતે ઉત્તર ગુજરાતના નવસો પચાસથી વધુ તળાવો અને સુજલામ સુફલામ સ્પ્રેન્ડિંગ કેનાલથી આ પાણી પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર અપાશે.